ચાલુ છે ને અમારો?
દયા કર, દયા કર, ઓ દિલ્હી સમ્રાટ, આ વખતે દયા કર.
અરે ओ गिरजी सुल्तान, बार बार तुमको हिंदुस्तान आ रहे हो। हिंदुस्तान लेने के लिए तुम्हारी इच्छा मुराद कभी पार नहीं पाओगे। तुम्हारा सरदारों को कहना कि हमारे हिंदुस्तान में जाना ही मना कर दिया है, लेकिन हिंदुस्तान कभी हमारा आपको नहीं मिलेगा। सुल्तान साहेब, तुम्हारी ये मैली मुराद, दिल्ली पसाने की शक्ति तुम कभी पार नहीं पाओगे। સુલતાન સાહેબ, દરેક મનુષ્યને કઈ ને કઈ મર્યાદા હોય છે. દયાના છંટકાવ તમારા શરણના આંગણામાં 10 10 વખત છંટાઈ ચૂક્યા, છતાં હજુ તમે જેવા ને તેવા દયાના ભિખારી રહ્યા. હું નથી ધારતો કે તમારી ક્ષમારૂપી ભીખની જોડી આ જન્મમાં ભરાય. શાહ સાહેબ, તમારા દિલ જરા પણ ભીના નથી થયા. તમારામાં રહેલો વિશ્વાસઘાત, મગજમાં ચળ કપટની ગરમી, અમીરી અમારા દેશમાં પાછા ગયા પછી સુસી લે છે. અપમાનનો આતશ એમ નહીં બુઝાય, કપાળનું કાળું કલંક એમ નહીં ધોવાય. તમારા લોભની ચિનગારીઓ દયા અને ક્ષમાના જળ બિંદુ પાસે હાથ જોડી ફરી વખત ચમકાવવાની પ્રતિજ્ઞા કરી થાકી, પણ જાતિ સ્વભાવ ન ગયો. તમે ઠગ્યા અને અમે ઠગાયા. એક વાર નહીં પણ 10 10 વાર ઠગાયા. બસ હવે તો વાર વાર શેતી ઉઠતી ચિનગારીઓ શરણ નીચે સુંદા વગર છોડતો જ નથી. દયાની વાત છોડી દો, ક્ષમાની આશા ન રાખો. માફ કરો ઘોરીશા, અમારા દેશની અને અમારા દિલની તમોને દયા બરાબર માફક નહીં આવે, માટે હવે રહેવા દો. સમજ્યા શાહ સાહેબ?
પુથ્વીરાજ, પુથ્વીરાજ, વધારે નથી કરતો, પરંતુ એક વખત ભરોસો કર.
<laughs> અરે સુલતાન, બગલો સરિતા તીરે બેસી એક સીતે ધ્યાન ધરે, પરંતુ માછલીઓના સત્કાર માટે નહીં પણ શિકાર માટે બેઠો હોય છે. પારાધી મીઠી મીઠી બાંસરી બજાવી જંગલ ગજવે, પણ હરણીઓના વિનોદ માટે નહીં પણ વિનાશ માટે હોય છે. એમ તમારી આ મીઠી મીઠી વાણી ભારત દેશના ઉજ્જવળ ભાવિ માટે નહીં પણ સર્વનાશ માટે હોય છે. ઇતિહાસના પાને અમારી અમર નામના કે રહે કે ન રહે એ તો અમારે જોવાનું છે. સમજ્યા?
અરે દૂધથી દાજેલ ટાઢી સાસ પણ ફૂકી પીવે, અરે દૂધથી દાજેલ ટાઢી સાસ પણ ફૂકી પીવે, જીવનથી બીજેલ જાદુ પૂતળી જોઈ બીવે. બે ચાર ઠોકર ખાય ત્યારે ભાન સૌને થાય છે. અરે જોઈ વિચારીને કદમ એક એક આગળ જાય છે. બે ત્રણ બાજી ઊંઘમાં માની લો કે જાય છે, પણ તેથી એ ન માનવું કે હંમેશ એ જ થાય છે. સમજાય શાહ સાહેબ?
પુથ્વીરાજ, પુથ્વીરાજ વધારે નથી કરતો કહેતો, પરંતુ એક વખત ભરોસો કર.
અને તે કોનો? આવી રીતે 10 10 વાર ઠગનારનો
હોય પૂતું હોય, ઉદાર હૈયા હંમેશા ઉદાર જ હોય. હું તારા શરણે છું, મેં તારા શરણમાં માથું ધર્યું છે. હું તારી પાળેલી ગાય છું. પી દૂધ દયાનું પાણી, પી દૂધ દયાનું પાણી છતાં હજુ તરસ્યો રહ્યો. અફસોસ સૂકો કંઠ મારો સહેજ ભીનો ન થયો. પા પા પૂથું પાણી દયાનું પુણ્ય સેવા સાહું છું. પા પા પૂથું પાણી દયાનું પુણ્ય સેવા સાહું છું. વિશ્વાસ કર એક વખત સોગંદ ખુદાના ખાવ છું. પૃથ્વીરાજ, હવે પછી તારી સામે કે તારા ભરતખંડની સામે હાથ કે હથિયાર નહીં ઉપાડવાની હું પ્રતિજ્ઞા લઉં છું.
પ્રતિજ્ઞા, તમારી પ્રતિજ્ઞા ને તમારો બોલ એનું નામ કઈ નહીં. એની કિંમત તમને ક્યાં છે, કોને છે? અબી બોલા અબી ફૂંક. ગરજ હોય ત્યારે જૂઠું ને મીઠું મીઠું બોલી પોતાનું કામ કાઢી લેવું, ગળે લગાડી ગરદન મારવું, વિશ્વાસઘાત કરવો, એ તો તમારો ખુદાઈ મંત્ર છે. ભલા બતાવો ખરા, પણ તમારા વિશ્વાસે કોના વાણ કર્યા છે કે અમારે આશા રાખવી? દગો અને સળ કપટ એ તો તમારો જન્મસિદ્ધ હક છે. સમજ્યા શાહ સાહેબ?
અગર જો એમ જ હોય તો તમારા સંધિના કેસર પત્ર હું સહી કરી આપવા માટે તૈયાર છું.
સુલેહનો કાગળ એટલે કાગળ હોય ચીથરું, અને તેના ઉપર સહી કરવી તમારે મન રમત વાત છે. શાહ સાહેબ, આ કાંઈ બચ્ચાના ખેલ નથી, આ તો ન્યાયનો દરબાર છે. તમે પૃથ્વીરાજને શેખ દૂધ પીતું બાળક ન સમજો. આ સામ્રાજ્યની લીલી સૂકીઓ મેં પણ જોઈ છે. દગો અને વિશ્વાસઘાત કદી કરતો નથી, પણ કેવી રીતે થાય છે તેનો પૂરેપૂરો માહિતગાર છે. સમજ્યા?
પુથ્વીરાજ, જો તમે કહો તો પાંચ પર્વતના દિગારની કસમ પર.
બસ કરો, રહેવા દો શાહ સાહેબ. પાક પરવરદિગારનું નામ તમારા પતિત હોઠે લો. એટલું જ નહીં, કુરાને શરીફ સુદ્ધા તમારે સ્વાર્થ આગળ ઠોકરે મારતા અસકાવ તેમ નથી. બિચારા ખુદાને શા માટે બદનામ કરો છો? અરે પૂછો ખુદાસી શીશ છે, અરે પૂછો ખુદાસી શીશ છે સાસા સહી સૂરને. સમજો ખુદાના નામને, પહેલા ખુદાના નૂરને. શીખો અને શોષો ખુદા તેમજ ખુદાઈ રાહને. અરે દિલ્હી પતિ શીખવી રહ્યો છે આ ધર્મ ગોરી શાહને. શાહ સાહેબ, ખુદાના પાક નામની કિંમત તમે સૌ હસ્તે ઓછી ન કરો.
અરે શીખો સમજતા ખુદા ખુદા એના ખુદા ઈશાનને, અરે શીખવું એ શું પડે તમને સુલતાનને. સોગન કુરાને શરીફના નહીં ખાય તારી જાનના, પૂછી જુआ સુસ્ત અદના એક મુસલમાનને. દિનકર ઢાકો નહીં પ્યારા તમારા દિલનો, અફસોસ હિન્દુ શીખવે આ ધર્મ મુસ્લિમનો.
પૃથ્વીરાજ, વધારે નથી કહેતો, પરંતુ આ વખતે એક વખત વિશ્વાસ કર. આ વેળાએ મને માફી આપવાની ના કહે છે
એ સત્તા મારા એકના હાથમાં નથી, મારા સરદારના બાહુબળથી આ પૃથ્વીરાજ છે, તો સર્વનો વિચાર એ જ મારો વિચાર.
તો ભલે, એમ જ હોય તો આ મારી માફીની અરજ ઉપર આપનો વિચાર ચલાવો.
કાકાશ્રી, આપનો શો વિચાર છે?
અરે પૃથ્વીરાજ, તું તો સમજુ છો, વળી સમજુ નહીં શું સમજાવો? અને મને વળી ખરું કે ખોટું લાગતું નથી. વળી જે કાંઈ નિર્ણય લ્યો તે વિચારીને લેવો, નકર પાછળથી પસ્તાવાનો વારો ન આવે.
સમરસિંહ, તમારો વિચાર જણાવો છે.
મારો પણ એ જ વિચાર છે. સાપને દૂધ પાઈને ઉછેરવા જેવું કામ છે આ.
કઈમાસ, તમારો વિચાર જણાવો છે.
મારો પણ બધાને મળતો જ વિચાર છે કે 10 10 વખત ફૂટનારને દગો કરનારને વિશ્વાસ કર્યા જેવો નથી. રોગને તો દાબી દેવામાં ડાપણ છે અને બાવળને તો કાપ્યો જ ભલો.
સામુંડરાય, તમારા ધ્યાનમાં શું આવે છે?
મહારાજ,
ગોરીશાને જીવતો પકડી લાવવાનું માન સૌ પહેલા તમને મળે છે, તો તમારો વિચાર જણાવો જી.
મહારાજ, મારો વિચાર તમો બધાને મળતો નહીં થઈ શકે. બાકી મને યાદ કરજો, મારો વિચાર તો તમારા પગમાં પડી ભીખ માગતા ભિખારી શાહને એકવાર છોડી મૂકવાનો છે. મહારાજ, સાસા સુરવીરનું ભૂષણ સમા છે અને શમશેર એ જ મારી સલાહ છે. તો આ ભિખારીની જોડીમાં ખુશીથી દયાની ભિક્ષા નાખો. દિલ્હી પતિના આંગણા આવા ભૂખ્યા કૂતરા માટે આ રાજના ભોજન ભંડાર ખુલ્લા છે. જો 10 વાર ભલે ખૂટો તો 11મી વાર નહીં ખૂટે, તો દિલ્હી સમ્રાટ તેને છોડશે.
સામુંડરાય તે ફરીથી ચડીને આવે તેની ખાતરી શું?
એના માટે ફિકર કરવાનું કાંઈ કારણ નથી મહારાજ. આપના પુણ્ય પ્રતાપે તેમજ દેવી ભગવતીના કૃપા પ્રસાદે જ્યાં સુધી સામુના ભટ્ટામાં ઝૂલતી તલવાર છે ત્યાં સુધી આવા 100 સાબુજીને જવાબ દેવા તૈયાર છે. અરે વીર રસપુતના કુખે જન્મેલા વીર રસપૂતો કાથડી પહેરી નથી બેઠા, હાથમાં શમશેર પકડી છે, સૂર્યો નથી પહેરી. આપની ઈચ્છા હોય તો ઘોરીસાને માફી આપો, ફરી તલવાર તાણશે તો જોયું જશે.
શાબાશ ચામુંડા, શાબાશ. જેટલો તું સુરવીર એટલો જ ઉદાર દિલનો, યુદ્ધમાં કાળ સમાન નિર્દય છતાં તારું હૃદય કોમળ તેમજ દયાળુ છે. તારા સદગુણ પણ પૂજનીય છે ચામુંડાય.
સચ છે મહારાજ, અપકાર ઉપર અપકાર કોઈ કોઈ વિલ્લાદ કરે, પરંતુ ઉપકાર ઉપર ઉપકાર કરનાર કોઈ વિલ્લાદ હોય છે.
હું
અરે આ ઢાલ લે, અરે આ ઢાલ લે તરવાર ઝાલી તમારા રામની, અરે આ ઢાલ લે તરવાર ઝાલી તમારા નામની. જો દેશ સેવા નહીં કરી તો જિંદગી શા કામની. શમશેર મારી દેહ છે, અરે શમશેર મારી દેહ છે ને યુદ્ધ મારો પ્રાણ છે. શા મુંડ પાસે એ જ જીવન મરણના બાણ છે. મહારાજ, તમારે સહેજ પણ ડરવાનું કઈ કર નથી. અરે જ્યાં સુધી સામુના હાથમાં, અરે જ્યાં સુધી સામુના હાથમાં હથિયાર છે ત્યાં સુધી આવો નિર્માણ શાહના ચા ભાર છે. બસ બે ઘડી આપો ક્ષમા, હૈયે હિંમતની હારતા સુલતાન પણ સંભાળ છે આપની ઉદારતા.
હું પણ તારા જ મતને મળતો છું ભાઈ.
સત્ય મહારાજ, ઉપકાર ઉપર ઉપકાર કોઈ વિલાદ કરતા હોય છે.
સાંભળો મહારાજ, મારા બે શબ્દ સાંભળો. ડાયા તમે સો પણ દીવાના સાગરમાં ડૂબશો, ડાયા તમે સો પણ દીવાના સાગરમાં ડૂબશો. ધીરા પડો, ઉતાવળા ન થાવ, નહીં તો ભૂલશો. જીતનો આનંદ આ છઠ્ઠી ઘડીમાં વહી જશે, જીતનો આનંદ આ છઠ્ઠી ઘડીમાં વહી જશે. મનના મનોરથ આપણા મનમાં સઘળા રહી જશે. મહારાજા, ભાગ્યના સૂર્યને ઉગતાય વાર નહીં લાગે અને આથમતાય વાર નહીં લાગે. જરા ઇતિહાસ ઉકેલી જુઓ, અંદર લખેલું છે, આજે અમારી વારી તો કાલે તમારી વારી છે. સમજવું સત્ય સમજુ ને આ શેખ સલ્લું છે. વિધાતા ઝટ કલિત સંસલ પથારી છે. અવિચારી ઉતાવળિયું, અવિચારી ઉતાવળિયું તમે સાહસ કરેલું છે. વિચારીને ભરો પગલું, બસ સલાહ એ જ મારી છે.
ફિકર નહીં, આપની ઈચ્છા મુજબ કરો. છતાં કઈ આડોવળું થશે તો તેની જવાબદારી મારે શિર છે.
તો મહારાજા જાણી જોઈને સળગતી આગમાં ઝંપલાવો.
ચામુંડી શાહની વિનંતીને માન આપવામાં આવે છે.
ઉઠો ઉઠો શાહબુદ્દીન ઉઠો. દિલ્હી સમ્રાટ ફરી એક વખત તમને જીવતા જવા દે. જોજો, ઉદારતાનો દુરુપયોગ ન થાય.
અરે મહારાજ, આ સિંધીના પત્ર પર જરા સહી તો કરો.
હવે તેની કશી જરૂર નથી. રસપૂત વસ્તુ કાગળના ટુકડા કરતા મોઢેથી બોલની કિંમત વધારે આંકે છે.
શાહને
આવલીરાય જાઓ, શાહને માનપૂર્વક તેમને થળે મૂકી આવો. જરા થોભો શાબુદ્દીન, એક વાત ધ્યાનમાં રાખજો, જો ફરીથી તમારે દિલ્હી ઉપર હાથ ઉગામવો હોય તો બે ધડકપણે ચાલ્યા આવજો.
હા, એટલે તે વખતે સામા તો તમારી ખબર નહીં લે ભૂલે. સામા તો શું જોઈ રહ્યા છો? પૃથ્વીરાજ શાહને 11મી વાર છોડે છે તો જય ખુશાલીનો નાદ એવો ગજવો કે શાહના કાનમાં જિંદગી ભર ખૂચા કરે. બોલો દિલ્હીપતિ પૃથ્વીરાજ નો.
જે.
હવે તમને રજા છે શાહ સાહેબ, ખુશીથી અફઘાનિસ્તાન વિજય સમાચાર લઈ તમારા વડીલ બંધુ પાસે જઈ શકો છો.
અતિથિ રાજ અભિનંદન હો. ઈચ્છા થાય તો પુણ્ય પધારજો, આપના અલગ દર્શનનો લાભ દેજો.
કાકાશ્રી, આપને શાહને છોડી મૂક્યો તે ગમ્યું ન ગમ્યું?
ચામુંડાનું પૂરું ના ભાઈ.
મને ખરું તે ખોટું લાગતું નથી. જે નિર્ણય લો તે જોઈ વિચારીને લેવો, પાછળથી પસ્તાવો ન થાય.
ચામુંડાનું પોરું ને, ચામુંડાનું પોરું ને.
સમરસિંહ, તમારો વિચાર જણાવો છો.
મહારાજ, એમાં કાંઈ મન નાનું મોટું કરવાનું કારણ નથી, પરંતુ કોણ જાણે આજે મારું મન નથી માનતું. તે દગાખોર શાહને છોડી મૂકી આપણે કઈ ડાપણ તો નથી જ કર્યું.
કઈમાં સમરસિંહ, બધાની સલાહને બાજુમાં મૂક્યા બાદ આપનું મન મોટું રાખજો.